જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો અત્યારના વાગી રહીએ છીએ સાડા સાત અને અત્યારે હું જાઉં છું આપણે આઈટીઆઈ જામનગર. તો હાલો આપણે આઈટીઆઈ ઘરેથી નીકળી ગયા છીએ, તો હાલો આપણે વાહન ગોતીએ અને પછી જાય. મિત્રો, આપણે આગળના પાટી આવી ગયા. તો આપણે બેસી ગયા ઈકામાં, હાલો જાય જામનગર. તો ફાઇનલી મિત્રો, હું જામનગર પહોંચી ગયો છું. આ સાત રસ્તે બેઠો હું, હમણાં ભાઈ બનાવવાનો છે. ભાઈ પણ થોડું કામ હતું, હાલો એને કામ બતાવી નાખીએ, પછી આપણે જઈએ આપણે આઈટીઆઈ. તો આપણો મિત્ર આવી ગયો છે સત્યરાજ.
A few moments later.
તો મિત્રો, હું અને મારા ભાઈબંધ છે અત્યારે ટ્રાવેલ્સમાં બેસી ગયા છીએ. તો અત્યારે ડાયરેક્ટ આપણે જઈએ ખંભાળિયા. તો અત્યારે આપણે સાત રસ્તે ટ્રાવેલ્સમાં બેસી ગયા છીએ. તો અત્યારે મારે જવું છે ડાયરેક્ટ ખંભાળિયા. તો ખંભાળિયા જઈને આપણે પાસ કઢાવવાનો છે, એસટીનો પાસ. તો હાલો આપણે ખંભાળિયા જઈને મળ્યા. તો ખંભાળિયા પહોંચી ગયા છીએ. અહીંથી આપણે જવાનું છે ડીપે. તો હમણાં એક ભાઈ બનાવે તો ગાડીમાં આપણે જઈએ. આપણો ભાઈ આવી ગયો છે ને આપણે હવે જવું છે હવે આપણે ડીપે. ભાઈ જવા દે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storm.
એટલે મિત્રો, પાસનું ને કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હાલો હાલો આપણે જઈએ હવે ઘરે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન.
उतारिए जब पैसा
આપણે જઈએ. તો મિત્રો, આજે તમે જોયું આપણે જામનગરથી આપણે ખંભાળિયા આપણે એસટીડીવી આપણે ગયા હતા. તો આપણે આવતા રહીએ છીએ ઘરે. તો હવે આ બ્લોગને આપણે અહીં સુધી રાખીએ. આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thanks for watching.
Yeah.